દરજીને હાલે એવું નથી.
દરજીનો દીકરો ન કહેવાય કા?
હા એમ.
તો આજ તો મામા આમ ઘડીક વાઘા સીવે ને ઘડીક પેટીકોટ સીવે ને આની પર માસી કરે. માસી આરે ક્યારે બેસશું પછી કા માસી?
હા, અત્યારે ભેગા થઈ જાય.
અત્યારે ભેગા થઈ જાય. હમ. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સવાર સવારના વાગી ગયા છે સાડા છ અને ટિફિનની શરૂઆત થઈ ગઈ છે. આજે અમારા ઘરે મહેમાન છે, મારા મામા અને માસી કાલ રાતે તેડી આવ્યા એમને. તો હાલો બધા અત્યારે ટિફિનમાં જમવા ચણાની દાળ ને રોટલી, દૂધી ચણાની દાળ હો. હાલો બધા અત્યારે અત્યારમાં.
સીતારામ. જો અમારે રોજ અહીંયા હનુમાન ચાલીસાનું બોલે, રોજ અહીંયા અમારે મંદિર છે, તો રોજ અમારે હનુમાન ચાલીસા થાય, આરતી થાય ત્યારે કા આરતી હનુમાન અંજની પ્લેટ.
અંજની અંજની પ્લેટ છે.
ચાલો ત્યારે હમણાં તમને શાક બનશે ત્યારે આખું ટિફિન તૈયાર થાય ત્યારે બતાવશું, મારા માસીને બતાવશું આજે મહેમાન.
એ મામા
હમ.
ચા પીવા બે ગયા,
હમ.
માસી બેઠા,
માસી તો
માસી પલોઠી વાળી ગયા માથે ઓઢી.
હા, માથે ઓઢી લે.
ના ના ભલે બેઠા. માસી વયા જાય ને તારે યાદ રહેવાનું, પછી અમારે તમારે વિડીયો જોવાનો.
બસ બેઠી બેઠી જોવાનું તારે હમ.
જો માસી મારા ઘરે આવ્યા હતા.
હા.
મારા મામા છે ને મારી ભાણકીનું મારી ભાણકીની ભાણકીનું હું ફ્રોક સીવે છે,
ના પણ ઉતરી ગયું બરોબર.
વેતરે છે. શરૂ થયું. મારા જસુબા ફ્રોક સીવતા હતા મારી ભાણકીનું હો મામા.
હમ.
તો હવે મારી ભાણકીને જેવું સીવીને દેતા હતા ને મારા ઝેણા નાનામાં બહુ બધા સીવેલા હતા.
ઘણા સીવી દીધા કા?
હા, ઘણા સીવી દીધા હતા.
હજાર સીધા.
હવે એને જેવા તે એક દિવ્યાની હાટું સીવીએ
હમ.
દેખાય એમાં એમી હે. અને અમારે દિવ્યાની બેન જો પાણી પીવે બોટલે.
હમ.
કા દિવ્યાની બેન કે તો પાણી પીવશું? જો ઢોળે ઢોતી નહીં હો બેટા, પછી એની ને એની ઉપર પગ દે ને તો પછી ભપ થઈ જાય. તો હું પાસે બેઠી છું, કાપડ ઉડે નહીં ને એટલે પછી સિવાય જાહે ને એટલે બતાવશું ને દિવ્યાની બેન પહેરે ને એ બતાવશું.
આય આય આય
કેમ દિવ્યાની બેન?
બસ હવે પોતું લેતા આવો, હાલો બંધ કરી દઉં હો. જો છે તારું આવા શીવે છે હોય દાદા અને મારા મામા, દિવ્યાનીના દાદા, મમ્મીના દાદા. તો દિવ્યાની બેન હાટું એક વ્હાઈટ કલરનું સીવવાનું, એક પિંક કલરનું સીવવાનું કા.
મારી
અને પછી દિવ્યાની બેન જો તોફાન કરે છે જો.
બાઈ ઓડી જ રાખી છે.
હમ મસ્ત આમ જો જસુબા સીવી દેતા હતા ને મામા, એવું જ સીવી દેજો હો.
હમ
સરસ આમ જસુબાએ બહુ ઝાલર ને એવું બધું મૂકીને સીવી દેતા.
હા છે ને એટલે
મમ્મી, મમ્મી થાય છે.
કાપી નાખ્યું.
હાલે બાર હું છે. તો કપડા તારા નો સીવાય, મામા કપડા સીવી દેશે.
મારા મામા આવ્યા ને એટલે હું એની પાસે તાર ફ્રોક સીવડાવી નાખ, પછી પહેરાય ને પમદી છે દેખાય
ચાલુ જ છે.
એટલે જ તે મેં કીધું.
બાઈ બે થઈ ગઈ,
ગરમી તો જો ઘડીક પંખો બંધ થયો હતા.
બાઈ એટલી થઈ રહેશે બરાબર.
હમ
અહીંયા તો ભણકી
જા તો બેટા મામા માપ લઈ દે દાદા.
હાથ શકે
હાથ ઊંચો કરી હરખું માપ લેવડાવો.
થઈ રહેશે, થઈ રહેશે. બાઈ થઈ. કોઠો આપણે કઈ ગયો કર્યો
માંથી નીચેનો ભાગ કાઢવાનો.
હમ ને તો આપણે એટલો જ રાખ્યું ને આનો ઘેર તો આને મોટું રાખ્યું ને કા
આની ચોરી
હમ થોડુંક મોટું જ રાખવું.
મોટું આવડું જ રાખ્યું કે મોટું પડશે. હમ
મોટું કરી નાખો.
હે ભાઈ
મોટું મોટું તો શું પડે, બસ આ આ એન કરતા જરીક મોટું છે.
જોઈ આ જેટલું જ રાખ્યું એટલે ભલે થોડુંક મોટું રહી, આ વળશે એટલે એને જેટલું નહીં થઈ જાય.
હા થઈ જાય થઈ જાય.
હા તો પછી
આ મોટું કરી નાખો, મોટું કરાવે.
હા ચાલો હવે સિવાય જાહે ને એટલે અમે તમને બતાવશું ને. હમણાં હંસા બે છે તે મામા.
હવે મમ્મી, હવે હું તો મોટી થઈ
હા
ઊંઝાશે ઊંઝાશે
ગઈ કે બનાવ.
ના ના વિડીયો ઉતારું છું.
છે ઊંઝાશે.
કેટલી થાય છે?
આનો ઘેર તો એટલો રાખી દેવી.
હમ હા
હા, ઘેર હોય તો હાલે, મોટા સપટા મારવાના ને આને.
હા,
હા એમ.
તમને સારું લાગે ને એવું કરો ને. જસુબા જેવું કરી દેતા હતા ને, જસુબાએ મને છે ને જેના નાણાં બહુ સરસ કરી દીધા દિવ્યા ભાણકી મમ્મીના.
હમ હવે આ લીટી પ્રમાણમાં રાખજે હાથ હો. હા, આ લીટી પ્રમાણમાં.
એ સારું, એ સારું. હાલો મામા જો બાબીને ભરવા માંડ્યા છે. પીવા માંડજે હો, ભાવ્યું ને? આમ શીશી બતાવો તો લખેલું હું તમે લાવ્યા. હમ હા, શું કહેવાય?
લાલ.
ઠીક, હાલ્યો મંડો પીવા. હાલો પછી છે ને ફ્રીજમાં મૂકી દેજો હો ને. મામાના ઘરે આવે એટલે નથી નવા વેન આવે કા ગમે નાખી. હે
ના પીવું તો કૃષ્ણ બિન.
મૂકી દે ના, પછી જાગીને પીવાનું, બરોબર ને? હે બેટા, હું કરો છો? હે માસી, માસી, એ માસી, હું કરો છો? લે એ હું કરો છો?
લે,
હું કરો?
આ કપડા હી ગયેલું છે.
જે
અરે ભગવાન, મારે એમ તો ફોનમાં કપડાની વાત કરે, હું કામ કરતી મેં કપડા હી ગયેલા.
તમને કહું છું, મેં કીધું માસી શું કામ શું કરું?
ફોટો પાડ તો હારો આવે.
તમારો ફોટો પાડું?
હા ભાઈ,
હાલો પાડ દઉં હો.
હા.
બહુ ગમે ફોટો પાડવો.
હમ.
હમ આશા કે હમ. આ તો માસી ને મામા ને બે ભાઈ બેન હંપીને આવ્યા છે મારા ઘરે. હા કા
આવો નવો ભગવાન નકો પ્રસાદ ગાય છે.
હા, બે ભાઈ બેન ને કામે લગાડી દીધા ને. હે તમને કામે લગાડ
હા, કામ જ લગાડી દો ને તો તે હું કે હવે મળવા બે દળવા તો ધંધો જ તમારો બધો એવો છે.
દળવા. હા, હવે પાછું શું કામ ચાલુ કર્યું?
હવે આ જો વાઘાનું કરું છું, વાઘાનું થઈ જાય.
વાઘા કળિયું વાળા કા?
હા, આમ પટ્ટી મૂકી દીધી.
હા, સરસ પટ્ટી મૂકીને કળિયું વાળા વાઘા કરવા માંડ્યા
હા
છે. પેલા પેટીકોટ સીવા કા?
હા, પેલા પેટીકોટ સીવી.
આપણા માસી ભાણેજનો હારે વિડીયો ઉતારવી તો તો સારું.
તો સારું.
માસીને ચશ્મા નથી પણ ભાણકીને ચશ્મા છે કા ભલે રહ્યા ઈ.
ભલે ત્યાં
માસી ચશ્મા વગરના છે પણ ભાણકી ચશ્મા પહેરે. કેમ તમને દેખાય?
સારું.
મોતો બોતો છે,
હમ મોય તો ઉતરાઈ લીધો બે આંખનું
મોતો ઉતરાઈ બે આંખો ઉતારી છે. આમાં આપણો ફોટો પડશે,
તો સારું ફોટો
પાડવો છે ને માસી ભાણેજનો ફોટો પાડ, ફોટો પાડ લઈ ક્યારે ભેગા થયા ક્યારે નહીં.
માસી ભાણે તો બેયનો પાડી લીધો. માસી સંભાળવું રે તો માસી આવ્યો હતો, મારા ઘરે આવી ગયા તો
હવે ક્યારે હું માસી હમ મારા ઘરે આવી ગયા, મરી ગયા જીવતા રહ્યા. પછી તમારે વિડીયો જોવાનો કે મારા માસી હતા અને મારા ઘરે રોકાવા આવ્યા હતા.
હમ હમ હા,
જીવન બાપા હજી પેન્શન પવણાવાનો છે.
તો ભાગી છે થાય તો
એ છે ભાગ્ય છે એમ થાય નહીં, આપણા હાથમાં કાંઈ નથી માસી.
મારા હાથમાં નથી. પછી બહુ પછી બહુ માંડો બાપુ રહેશે કોઈના હાથમાં
કોણ એમ પંકજ એમ કે
એમ થાય ને માંડો તો દાખલ કર્યા હતા, બાર બાટલા ચડાવ્યા.
હા, એકવાર દાખલ કર્યા હતા તો બાર બાટલા ચડાવ્યા હતા કા માય મારા થાય. અમારા અહીં હંચાનું કામ ચાલુ છે એટલે ઘરડ ઘરડ અવાજ આવ્યા જ રાખે. આવજો માસી.
હા, અને પછી તું નિરાતે આવજે હો.
ના ના, આવીશ તમને
હો આવીશ આવીશ.
હા, વીડિયા બીડિયા ઉતારીને તૈયાર કરજે.
હા
જય સ્વામિનારાયણ.
બધાને કા અને મારા ભાણીને વિડીયાને કઈ લાઈક કરજો, શેર.
હા, બધાને. હા, તમારે ભાણીને વીડિયો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બેટા.
એમ
કોઈ ખાલા
કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં.
હવે ખાના મને
અને મામી આવજો
આવજે હો ભાણી હો.
એ હા હા એ આવજો.
હા, એ હા.
મમ્મી, મામી બોલાય.
હાલ હાલ.
તો હું વિડીયા બધા લઈ લઉં.
એ હા, આવજો તમે પાછું નિરાતે. હા, તો તમે નીરવ બે આવજો.
આવજો હો, આવજો.
આવજો મામીને ને બધાને હારા સમાચાર દેજો.
હા હા, વાંધો નહીં.
એટલે પંખો પણ પાછો બંધ આવે.
હું અહીંયા છું ને વિડીયો બધા લઈ લઉં.
હા, વાંધો.
એ આવજો બેટા.
એ હા,
તકલીફ પડી માફ કરજો બાપા, દૂરથી આવી.
કાંઈ તકલીફ નથી પડી. આવજો.
યા.
ચાલો, માસી ને મામા બે વયા ગયા અને બિચારા પહેલી વખત મારા ઘરે આવ્યા હતા. અને મામા મામા છે ને માસીને લઈને આવ્યા કે હાલો બેન, બે ભાઈ બેન જાય. જો એટલા વર્ષે ભાઈ બહેનનો પ્રેમ આમનામ છે હજી, અને કાકા દાદાના ભાઈ બેન છે ઈ. તો હાલો હવે આપણે સાંજે બનાવશું કંઈક, તો વિડીયો બનાવશું આગળ.